આજ રોજ તારીખ આઠ અગિયાર બે હજાર પચીસને શનિવારના રોજ પાદરા તાલુકાના વડુ ગામે હઝરત કબનશાહ દાદા રહેમતુલ્લાહ અલૈહિના ઉર્સ મુબારક શાનો શૌકતથી મનાવવામાં આવ્યો હતો, જેમાં બપોરે બે ત્રીસ કલાકે જોરાવર પીરની દરગાહ પરથી સંદલ શરીફ અને ચાદર શરીફનો જુલુસ શાનો શૌકતથી કાઢવામાં આવ્યો હતો, જેમાં વડુ ગામના હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો અને સર્વ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને વડુ ગામના પોલીસ અધિકારીઓના સાથ સહકારથી શાંતિપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને સર્વ ગ્રામજનોએ માનવતાનું પ્રમાણ પાઠવી આ આયોજન કરવામાં આવ્યું હતું.